નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ અંધોને આંખો આપનાર, વાંઝિયાઓને સંતાન આપનાર તથા મૂર્ખાઓને જ્ઞાન આપનાર આ અન્નપૂર્ણા માતાના વ્રતની કથા તથા વ્રત વિધિ પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, સૌથી પહેલાં આપણે આ અન્નપૂર્ણા માતાના વ્રતની વિધિ જાણી લઈએ. તો આ વ્રત છે તે માગસર સુદ છઠના દિવસે કરવાનું હોય છે. સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવરીને સૂતરના દોરાની એકવીસ શેર લઈને એકવીસ ગાંઠો વાળવાની હોય છે. એકવીસ દિવસનું આ વ્રત હોવાથી એકવીસ એકટાણા કરવાના હોય છે. બાજોટ પર મા અન્નપૂર્ણાની તસવીર એટલે કે ફોટો મૂકીને ઘીનો દીવો કરી વાર્તા સાંભળવાની અને ત્યાર પછી જ એકટાણું કરવાનું હોય છે. વ્રત પૂરું થાય એટલે અન્નદાન કરવું જોઈએ. આ વ્રતના પ્રતાપે દુઃખ દરિદ્ર ટળે છે, મૂર્ખને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને અંધને આંખો, વાંઝિયાને સંતાન મળે છે. આ વ્રત કરવાનો મહિમા અપરંપાર છે. વ્રત કરનારે વ્રતનો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો ભૂલથી ખવાઈ ગયું હોય તો બીજા દિવસે નકરડો ઉપવાસ કરવાનો હોય છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ. હવે આપણે વ્રતની કથા સાંભળીશું. વારાણસી નામે એક નગરીમાં જ્ઞાનદાસ નામે એક અતિ સાત્વિક બ્રાહ્મણ રહેતો હતો. તેને અતિ ધર્મિષ્ઠ પત્નીનું નામ ભક્તિ હતું. પતિ પત્ની બંને પ્રભુનું પરાયણ કરતા હતા. બ્રાહ્મણ ઘેર ઘેર ભિક્ષા માગતો હતો, પણ તેના ભાગ્યમાં ભૂખમરો હોવાથી તેને ઘણીવાર ભૂખ્યા જ સૂઈ જવું પડતું હતું, પરંતુ અન્નને દેવીની કૃપા જ ન થતી હતી. એક દિવસ બ્રાહ્મણ તેની પત્નીને કહેવા લાગ્યો કે આપણું ભાગ્ય સૂતેલું છે, તેને જગાડવા હું વનમાં જાઉં છું અને જગાડીને જ પાછો ફરીશ. આમ કહીને બ્રાહ્મણ વનમાં ગયો. સરોવરના કાંઠે ભગવાન શિવનું જર્જરિત મંદિર જોયું. દુઃખોથી ત્રાસેલો બ્રાહ્મણ શિવજીના ચરણોમાં પડીને તપમાં લીન થઈ ગયો. અન્ન પાણીનો ત્યાગ કર્યો. એના રોમ રોમ શિવજીને પોકારવા લાગ્યા. ત્રીજા દિવસની સાંજે સમાધિમાં ડૂબેલા બ્રાહ્મણને કાને ગેબી અવાજ આવ્યો, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. આ અવાજને શિવજીની કૃપા જાણીને જ્ઞાન ઘરે આવ્યો. પત્નીને આ બધી વાત કહી, પરંતુ તેની પત્ની પણ આ સંકેતનો અર્થ ના સમજી શકી. તેથી બ્રાહ્મણ ગામના વિદ્વાન પુરોહિત પાસે જઈને એણે વાત કરી. પુરોહિતે તેની મસ્કરી કરતા કહ્યું, હે બ્રાહ્મણ, તું ભૂખ્યા પેટે ભજન કરવા બેઠો તેથી તને અન્નનો ભાસ થયો હશે.
આ અપમાનથી બ્રાહ્મણને ઘણું દુઃખ લાગ્યું. એ તો ફરી વનમાં ગયો અને શિવજીના ચરણોમાં જઈને પ્રાણનો ત્યાગ કરવો એવો દ્રઢ નિર્ણય કર્યો અને વ્રત કરવા બેઠો. એના કઠોર તપથી પ્રસન્ન થયેલા ભગવાન ભોળાનાથે સાક્ષાત દર્શન દીધા. બ્રાહ્મણના મસ્તક પર હાથ મૂકીને કહેવા લાગ્યા, હે ભક્ત, તારી ભક્તિ ઘણી ઉચ્ચ છે. તું પૂર્વ દિશામાં જા, ત્યાં અન્નપૂર્ણાના દર્શનથી તારી સર્વે મનોકામના પૂર્ણ થશે, સફળ થશે. હવે જ્ઞાનદાસ હર્ષના આંસુ વહાવતો પૂર્વ દિશામાં ચાલ્યો. રસ્તામાં એક કમળોથી શોભતા સરોવર પાસે કેટલીક સ્ત્રીઓ સોળે શણગાર સજીને પૂજા કરી રહી હતી. આ જોઈને જ્ઞાનદાસ પૂછવા લાગ્યો કે તમે કોની પૂજા કરો છો? એ સ્ત્રીઓ વાસ્તવમાં સ્વર્ગની અપ્સરાઓ હતી. બ્રાહ્મણના પ્રશ્નના ઉત્તર રૂપે એક અપ્સરા કહેવા લાગી, અમે માં અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. આ વ્રત મહાફળદાયી છે અને દરેક જીવ માત્ર આ વ્રત કરી શકે છે. આમ કહીને અપ્સરાએ વ્રતની વિધિ તથા મહાત્મય સમજાવ્યું. જ્ઞાનદાસે તો ઘડીકમાં જ મા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. અપ્સરા પાસેથી એકવીસ શેરનો દોરો લીધો, એકવીસ ગાંઠ વાળી. ત્યાં તો ચમત્કાર થયો. સરોવરના પગથિયે હીરા, માણેક, મોતી, નીલમ પોખરાજ દેખાવા લાગ્યા. જ્ઞાનદાસે તો જોડી ભરી લીધી. જ્યાં એ પાછો ફરવા જતો હતો ત્યાં જ સરોવરના પાણીએ માર્ગ કરી દીધો. બ્રાહ્મણના પગની પીનીએ ના પલળી. મનમાં મા અન્નપૂર્ણાને યાદ કરતો કરતો બ્રાહ્મણ પગથિયા ઉતરવા લાગ્યો. પગથિયા પૂરા થતાં જ એની નજર એક ભવ્ય મહેલ પર પડી. સાવ સોનાનો મહેલ છે, હીરા માણેકથી જડેલો છે, રત્નો પ્રકાશ વેરી રહ્યા છે, બાગ બગીચાની અપાર શોભા છે, મધુરા મોર ટહુકે છે. બ્રાહ્મણ તો પગથિયા ચડીને મહેલમાં ગયો. હેમના હિંડોળે હિંચતા મા અન્નપૂર્ણાના મંદ મંદ મલકાતા મુખના દર્શન કર્યા. મા અન્નપૂર્ણાના મુખ ઉપર હજારો સૂર્યનું તેજ ઝળહળે છે. દેવો માની સેવા કરી રહ્યા છે, દેવાંગનાઓ માને ચમર ઢોળે છે, અપ્સરાઓ નૃત્ય કરે છે, કિન્નરો સંગીત વગાડે છે, ગાંધર્વો ગાન કરે છે. આ બધું જોઈને આભો બની ગયેલો જ્ઞાનદાસ આંખો ચોળવા લાગ્યું. એમાંય જ્યારે એણે દેવોના દેવ મહાદેવને માની સાથે ભિક્ષાનું પાત્ર લઈને ઊભેલો જોયો ત્યારે તો એ દોટ મૂકીને લાકડીની જેમ માના ચરણોમાં ઢળી પડ્યો. મંદ મંદ મલકાતા જગતજનની annapurna જ્ઞાનદાસને આશીર્વાદ આપીને કહેવા લાગ્યા, ભક્ત, તારું કલ્યાણ થાવો, સુખ સમૃદ્ધિને પામો. એ વત્સ, સુખ સમૃદ્ધિ ચકિત નહીં પણ અન્નનું દાન કરજે.
બ્રાહ્મણ તો માના દર્શન કરીને અપાર હર્ષ પામતો ઘરે આવ્યો અને પત્નીને બધી વાત કરી તો પત્ની પણ હર્ષથી નાચવા લાગી. જ્ઞાનદાસ જોડી ભરીને અમૂલ્ય રત્નો લાવ્યો હતો. એમાંથી થોડા વેચીને સુંદર હવેલી બંધાવી ગામમાં વેપાર કરવા લાગ્યો. સમૃદ્ધિ રાતે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાતે વધવા લાગી. પતિ પત્ની બંને સુખપૂર્વક મા અન્નપૂર્ણાનું ગુણગાન ગાવા લાગ્યા. એક દિવસ ભક્તિ કહેવા લાગી, હે નાથ, મા અન્નપૂર્ણાની દયાથી એકોતેર પેઢી સુધી ના ખૂટે એટલી સમૃદ્ધિ મળી, પણ હજુ શેર માટીની ખોટ છે. આપણે વાજિયા છીએ, વાજિયાનું આપેલું દાન કોઈ પણ લેતું નથી, માટે તમે બીજા લગ્ન કરી સંતાનનું સુખ પામો. જ્ઞાનદાસને પણ પિતા બનવાની તીવ્ર ઈચ્છા હતી, તેથી તેણે પત્નીના કહેવા મુજબ બીજા લગ્ન કર્યા. તેની બીજી પત્નીનું નામ શાંતિ હતું, પરંતુ એ મૂર્ખ, અભિમાની અને કર્કશા હતી. બોલતી ત્યારે આગ જરતી. એવામાં મા અન્નપૂર્ણાનો માગસર માસ આવ્યો. જ્ઞાનદાસ અને ભક્તિએ મા અન્નપૂર્ણાનું ભાવપૂર્વક વ્રત શરૂ કર્યું. એકટાણા કરી અન્નદાન કરવા લાગ્યા. વ્રત પૂર્ણ થયાને ત્રણ દિવસની વાર હતી. એ વખતે મૂર્ખ શાંતિએ એક રાતે પત્નીના હાથે બાંધેલો મા અન્નપૂર્ણાનો દોરો છોડી નાખ્યો. વ્રતનો ભંગ થવાથી મા annapurna અતિ ક્રોધાયમાન થયા. અડધી રાતે જ્ઞાનદાસની હવેલીમાં આગ લાગી. જ્ઞાનદાસ તેની બંને પત્નીઓ સાથે જીવ બચાવીને ભાગ્યો, પરંતુ તેની સર્વે દૌલત, ધન, સમૃદ્ધિ, માલ મિલકત સળગી ગઈ. પાપણના પલકારામાં જ તે નિર્ધન થઈ ગયો. ખાવાના સાચા પડવા લાગ્યા. ત્યારે નવી પત્ની શાંતિ પતિના દુઃખે દુઃખી થવાના બદલે પિયર ભેગી થઈ ગઈ, પરંતુ ભક્તિ પોતાના પતિનો પડછાયો બનીને સાથે રહી અને પતિને કહેવા લાગી કે હે નાથ, નક્કી આપણે મા અન્નપૂર્ણાના દોષમાં આવ્યા છીએ, તેથી જ આપણો વિનાશ થયો છે. માટે નકોરડા ઉપવાસ કરી મા અન્નપૂર્ણાને રીઝવો. જ્ઞાનદાસે બાકીના ત્રણેય દિવસ નકોરડો ઉપવાસ કર્યો, પણ મા annapurna પ્રસન્ન ના થયા. ત્યારે એ ફરીથી સરોવર પાસે ગયો અને પ્રાણનો ત્યાગ કરવા માટે સરોવરમાં પડતું મૂક્યું, પરંતુ હજાર હાથવાળી મા અન્નપૂર્ણાએ જ્ઞાનદાસને બચાવી લીધો. પ્રસન્ન થઈને કહેવા લાગ્યા કે હે ભક્ત, પુત્રની પ્રાપ્તિ માટે તે ફરી લગ્ન કર્યા અને તારી નવી પત્નીએ મારા વ્રતનો ભંગ કરાવ્યો, તેથી તારો વિનાશ થયો. તે મારી પાસે સંતાનની માગણી કરી હોત તો તારી ઈચ્છા જરૂર પૂરી થાત. જે થયું એ થયું, તારા પાપનો દંડ તે ભોગવી લીધો છે. હવે તું ઘરે પાછો ફર. મારા આશીર્વાદથી તારી પત્ની ભક્તિ પુત્રની માતા બનશે. હર્ષના આંસુ સારતો જ્ઞાનદાસ ઘરે આવ્યો. મા અન્નપૂર્ણાની કૃપાથી તેને સર્વ સમૃદ્ધિ પાછી મળી. નવ માસ પૂર્ણ થયે ભક્તિએ એક દેવ જેવા દીકરાનો જન્મ આપ્યો. તેથી પતિ પત્નીનો આનંદનો પાર ન રહ્યો. બંનેએ આજીવન મા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો.
હે મા annapurna, જેવા તમે જ્ઞાનદાસને ફળ્યા, ભક્તિને ફળ્યા, એવા વ્રત કરનાર સૌને ફળજો તથા આ વ્રતની કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો મા અન્નપૂર્ણાની જય. મિત્રો, મને આશા છે કે જરૂર પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.